સુરતના ઉધના વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીમાં આવેલી જરી બનાવવાની ફેક્ટરીમાં એક અત્યંત કરુણ દુઃખદ ઘટના બની છે. લિફ્ટમાં ફસાઈ જવાના કારણે બેતાલીસ વર્ષીય મહિલાનું માથું છુંદાઈ જતા કરુણ મૃત્યુ થયું છે. મૃતક મહિલાની ઓળખ પિંકી કુમારી વિરેન્દ્ર પ્રસાદ તરીકે થઈ છે. આ ઘટના બાદ ફેક્ટરીમાં કામ કરતા અન્ય શ્રમિકોમાં ભય અને શોકનો માહોલ ફેલાઈ ગયો છે. મહિલા સાત મહિનાથી કામ કરી રહ્યા હતા. મળતી માહિતી પ્રમાણે મૂળ બિહારના નાલંદા જિલ્લાના વતની પિંકી કુમારી સુરતના નવાગામ ડિંડોલી વિસ્તારમાં રહેતા હતા. તેઓ છેલ્લા સાત મહિનાથી ઉધના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આવેલી જરીની ફેક્ટરીમાં કામ કરતા હતા. ફેક્ટરી ચાર માળની છે. પ્રાપ્ત માહિતી અનુસાર પિંકી કુમારી ગ્રાઉન્ડ ફ્લોર પરથી લિફ્ટનો ઉપયોગ કરીને ઉપરના માળે જઈ રહ્યા હતા. તે સમયે અચાનક તેમની સાડીનો છેડો લિફ્ટમાં ફસાઈ ગયો હતો. આ દુર્ઘટનામાં તેમનું માથું લિફ્ટના દરવાજા અને ફ્લોર વચ્ચે દબાઈ ગયું હતું, જેના કારણે તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ભયાનક ઘટનાની જાણ થતાં જ ફેક્ટરીના અન્ય કર્મચારીઓમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. તાત્કાલિક સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવી. ઉધના પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો અને મૃતદેહને બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ મોકલી આપ્યો. પોલીસે સમગ્ર ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે. પિંકી કુમારીના પરિવારમાં તેમના પતિ વિરેન્દ્ર પ્રસાદ, એક પુત્ર અને એક પુત્રી છે. તેમના પતિ ડાઇંગ પ્રિન્ટિંગમાં વ્યવસાય સાથે સંકળાયેલા છે. પરિવાર પર અચાનક આવી પડેલી આ આફતથી તેઓ શોકમાં ગરકાવ થઈ ગયા છે. આ ઘટનાએ ફરી એકવાર ઔદ્યોગિક સલામતીના મુદ્દાઓ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. ફેક્ટરીમાં શ્રમિકોની સુરક્ષા માટે યોગ્ય પગલાં લેવામાં આવ્યા હતા કે કેમ તે અંગે પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. લિફ્ટની જાળવણી અને સુરક્ષા ધોરણનું પાલન થયું હતું કે નહીં તે પણ તપાસનો વિષય છે. આ દુર્ઘટનાએ ફેક્ટરીમાં કામ કરતા હજારો શ્રમિકોની સુરક્ષા અંગે ચિંતા જગાડી છે. સ્થાનિક પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી અને તપાસ પૂર્ણ થયા બાદ જ આ દુર્ઘટના માટે જવાબદાર પરિબળો સ્પષ્ટ થશે. હાલ તો આ ઘટનાએ એક પરિશ્રમી મહિલાનો જીવ લીધો છે અને તેના પરિવારને કાયમ માટે અસહ્ય પીડા આપી છે.
આજે તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસના સવારે સાડા આઠ વાગ્યાના સુમારે અ, ઉધના સોલાપુર કમ્પાઉન્ડ જે છે એમાં બજરંગ ડાઇંગની બાજુમાં પ્લોટ નંબર એકવીસ શુભલક્ષ્મી જરીના કારખાનામાં એક બનાવ બનેલ હતો. એમાં જે એક મહિલા છે પિંકી વિરેન્દ્ર પ્રસાદ, કે જેમની ઉંમર આશરે પિસ્તાલીસ વર્ષ છે, આ મહિલા જરીના કારખાનામાં છેલ્લા છ એક માસથી ત્યાં આગળ કામ કરી રહ્યા હતા. જ્યારે પોતાનું કામ કરી રહ્યા હતા ત્યારે તેમણે જે સામાન ઉપર નીચે લઈ જવા માટેની જે લિફ્ટ છે એ લિફ્ટની અંદર કામ કરી રહ્યા હતા ત્યારે એમનો સાડીનો છેડો ભરાઈ ગયો લિફ્ટની અંદર અને એના કારણે એ ખેંચાઈ ગયા હતા અને એમાં એમના અ, જડબા અને મોઢાના ભાગ ઉપર ઇન્જરી થઈ, જેના કારણે એમનું અવસાન થયેલું છે. હાલ આ બાબતે આગળની એડી દાખલ કરી અને આગળની તપાસ ચાલુ છે.
આ મહિલા કેટલા વર્ષથી ત્યાં નોકરી કરતી હતી ને એના છોકરાઓ?
જાન્યુઆરી માસથી આ મહિલા નોકરી કરતી હતી અને આ મહિલા જે છે એ અ, પ્લોટ નંબર બસો પિસ્તાલીસ, શિવરાજનગર, નવાગામ, ડિંડોલી અને અ, ખાતે રહે છે પોતાના પતિ અને બાળકો સાથે અને અ, મૂળ વતન એ બિહાર છે. એમના પતિ પણ આ જ રીતે કારખાનામાં મજૂરી કામ કરી રહ્યા છે.